તો બી ઇન્ડિયાની અત્યારની મોટી ખબર સામે આવી રહી છે. જણાવી દઉં કે ત્રણ યુવકો જીઓ કંપનીના મોબાઈલ ટાવર પર ચડ્યા હોવાની ઘટના બની છે. જણાવવા માંગીશ કે ત્રણ યુવકો ચડ્યા જીઓ કંપનીના મોબાઈલ ટાવર પર. પોતાની વિવિધ માંગણીઓને લઈને યુવકો ચડી ગયા ટાવર પર. સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા ઘાટ નજીકની ઘટના સામે આવી છે, જ્યાં આદર્શ નગરી ગોરા ગામ નજીક આવેલું છે જીઓ કંપનીનું ટાવર. નોકરી, જમીનમાં પ્રશ્નમાં અન્યાય થવાને કારણે યુવકોએ આ પગલું ભર્યું છે. ત્યારે વારંવાર રજૂઆતો કરવા છતાં ન્યાય ન મળવાનો યુવકો દ્વારા હાલ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આખરે કંટાળીને ટાવર પર ચડી ગયા હોવાની ઘટના સામે આવી. સમગ્ર પ્રકરણમાં જો કોઈ પણ પ્રકારની દુર્ઘટના બને તો તેનો જવાબદાર કોણ, તે પ્રશ્ન હાલ ચર્ચાનું કેન્દ્ર છે. ત્યારે આ મામલે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ત્યારે આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી અપડેટ મેળવીશું. જી ગૌતમ, શું છે સમગ્ર વિગત?
જી, જણાવી દઉં કે હાલ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ગોરા કોલોની પાસે સિમલા કોલોનીની નજીક આવેલા એક ટાવર ઉપર ત્રણ યુવાનો પોતાની વિવિધ માંગોને લઈને ચડી ગયા છે. આ યુવાનો છેલ્લા ઘણા સમયથી વહીવટી તંત્ર માટે ન્યાય માટે અપીલ કરી રહ્યા હતા, પરંતુ તેઓને ન્યાય ન મળતા આખરે કંટાળીને આ યુવકો આજે ગોરા પાસે આવેલા સિમલા કોલોનીની બાજુમાં આવેલા એક ટાવર ઉપર પોતાની માંગને ન સંતોષાતા તેઓ આજે ચડી ગયા છે અને હાલ સમગ્ર નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર તેમને અત્યારે સમજાવવામાં લાગ્યું છે.
જી, આ ત્રણેય યુવકો જીઓ કંપનીના ટાવર પર ચડી ગયા છે, ત્યારે હવે તેઓની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
જી, હાલ જોવા જઈએ તો હાલ તો અત્યારે વહીવટી તંત્ર જે ખરું તે તેઓને સમજાવવા માટે તેમજ ટાવર પરથી નીચે ઉતારવા માટે તેઓને પ્રયાસ કરી રહ્યું છે અને હવે આગળ તો શું કાર્યવાહી થશે તે તો આવનારા સમયમાં જ ખબર પડશે.
ત્રણેય યુવકો દ્વારા હાલમાં શું શું માંગણીઓ કરવામાં આવી રહી છે?
આ ત્રણેય યુવાનોની અંદર મુખ્ય માંગ જોવા જઈએ તો તેઓની માંગ છે કટ ઓફ ડેટ, જમીનના પ્રશ્ન તેમજ સૌથી મોટો પ્રશ્ન રોજગારીનો પ્રશ્ન છે. આ ત્રણ મુખ્ય પ્રશ્નોને લઈને આજે આ ત્રણ યુવાનો આ ટાવર ઉપર ચડી ગયા છે અને આ યુવાનોનું કહેવું છે કે આ માટે અમે અગાઉ પણ વારંવાર કચેરીના ધક્કા ખાધા છે તેમજ અધિકારીઓને પણ રજૂઆત કરી છે, પરંતુ તેમ છતાં પણ આજ દિન સુધી અમને ન્યાય ન મળતા અમારે આ પગલું ભરવાનો વારો આવ્યો છે.
જી બિલકુલ, આ ઘટના બાબતે કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ?
સોશિયલ મીડિયામાં અત્યારે એક પોસ્ટ વાયરલ પણ થઈ રહી છે અને આ ટાવર પર ચડેલા યુવાન દ્વારા જ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ કરવામાં આવી છે કે જો અમને ન્યાય ન મળતા અમે આજે આજે પગલું ભર્યું છે અને અમારી સાથે કોઈ પણ અજુગતી ઘટના બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર ફરજ બજાવતા જે તે જવાબદાર અધિકારીઓની રહેશે.
ઘટના સ્થળે કોઈ ઉચ્ચ અધિકારીઓ વિઝિટ કરવા આવ્યા છે કે કેમ?
હા, જોવા જઈએ તો હાલ અત્યારે ગરુડેશ્વર મામલતદાર સાહેબ તેમજ પ્રાંત અધિકારી સાહેબ તેમજ સમગ્ર નર્મદા જિલ્લાની પોલીસ ટીમ પણ અત્યારે હાલ ઘટના સ્થળે આવી રહી છે અને ફાયર વિભાગની ટીમ ટીમ પણ આ યુવાનોને નીચે ઉતારવા માટે તેમજ સમજાવવા માટે પ્રયાસ કરી રહી છે.
જી ગૌતમ, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. છોટાઉદેપુર ખાતેથી ચકચારી ઘટના સામે આવી છે, જ્યાં ત્રણ યુવકો જીઓ કંપનીના મોબાઈલ ટાવર પર ચડી ગયા. પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને યુવકો ટાવર પર ચડી ગયા હતા. જણાવવા માંગીશ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા ઘાટ નજીકની ઘટના સામે આવી છે. આદર્શ નગરી ગોરાગામ પાસે આવેલું છે જીઓ કંપનીનું ટાવર. નોકરી, જમીનના પ્રશ્નમાં અન્યાય થવાને કારણે યુવકોએ આ પગલું ભર્યું. વારંવાર રજૂઆતો છતાં ન્યાય ન મળવાનો યુવકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.